પ્રભાકર તેની માતાનો એકનો એક દીકરો હતો. દીકરો ભણી ગણીને મહાન બને તેવી તેની માતાની ઈચ્છા હતી. પણ એમ થઈ શક્યું નહીં. ઘરની ગરીબ પરિસ્થિતિએ પ્રભાકરને અધવચ્ચેથી જ અભ્યાસ છોડવા મજબૂર બનાવ્યો. મા દીકરો રાત દિવસ બગીચાની ચોકી કરતા. પ્રભાકર પણ ત્રીજા ચોથા દિવસે બજારમાં જઈને ફળ વગેરે વેચી આવતો અને આમ એમનું ગુજરાન ચાલતું. ઘણીવાર વચ્ચે વચ્ચે પ્રભાકરને ક્યાંક નોકરી પણ કરવી પડતી. પ્રભાકર પણ ખૂબ જ મહેનતથી મન લગાડીને પોતાનું કામ કરતો હતો. તેની માતાએ શીખડાવ્યું હતું કે મહેનતથી જ સાચું સુખ પ્રાપ્ત થાય છે. આમ તો પ્રભાકરની મા અભણ હતી પણ ખૂબ સંસ્કારી હતી. પોતાની ગરીબાઈને કારણે ભલે તે પ્રભાકરને ભણાવી ન શકી પણ તે પ્રભાકરને ખૂબ જ સારા સંસ્કાર આપ્યા હતા. મા બાપ બાળકોને શાળાએ મોકલીને પોતાની ફરજ પૂરી થયેલી માને છે, પણ શાળામાં ભણવાથી જ શ્રેષ્ઠ વ્યક્તિત્વ થઈ જતું નથી. એના માટે તો મા બાપે જાતે જ પ્રયત્ન કરવો પડે છે. માના શિક્ષણના કારણે જ નાની ઉંમરમાં જ પ્રભાકર ખૂબ જ સાહસિક, વીર અને સમજશક્તિવાળો બની ગયો હતો. બીજાની સેવા સહાયતા કરવાની ભાવનાનો પ્રભાકરમાં વિકાસ કરવામાં આવ્યો હતો, કારણ કે સમાજનું નિર્માણ અને દેશનો વિકાસ આ ગુણોને કારણે જ થાય છે. એક વખત પ્રભાકર ઘરે આવી રહ્યો હતો. આવતા આવતા પ્રભાકર વિચારતો હતો કે આજે તેની મા ખૂબ જ ખુશ થઈ જશે. ઘરે જઈને તે ખાઈ પીને મા પાસેથી વાર્તા સાંભળશે. ત્યાં જ તેની નજર અચાનક રેલવે પાટા તરફ ગઈ. સામેથી આગગાડી આવતી હતી. એક ઘરડી ડોશીમા બેધ્યાનપણે પાટા વચ્ચે મસ્તીથી ચાલી જતી હતી. પ્રભાકરે જોરથી બૂમ પાડી, "ડોશીમા, બાજુએ હટી જાવ, ગાડી આવી રહી છે." તેને બરાબર દેખાતું પણ ન હતું એટલે અજાણપણે બે પાટાની વચ્ચે પોતાની ધૂનમાં જ ચાલી જતી હતી. પ્રભાકરે વિચાર્યું, ગાડી ખૂબ નજીક આવી ગઈ છે અને બહેરી ડોશીમા સાંભળતા નથી, એટલે ઝડપથી દોડ મૂકીને ખૂબ જ જોરથી તેણે ડોશીમાને ધક્કો માર્યો. તેમની નજર સામે જ આગગાડી પસાર થઈ હતી એટલે સમજી ગયા હતા કે તેમને ધક્કો કેમ મારવામાં આવ્યો હતો. તે ઝડપથી પોતાનો જીવ બચાવનાર બાળક પાસે પહોંચી ગયા. એટલું જ નહીં, બૂમો પાડીને રસ્તે જતા મુસાફરોને બોલાવીને પ્રભાકરને દવાખાને લઈ ગયા. પ્રભાકરે વિસ્તારથી આખી વાત જણાવી, જે સાંભળીને ડોક્ટર ગદગદ થઈ ગયા. નાના બાળકના સાહસ અને પરોપકારની ભાવના જોઈ શ્રદ્ધાપૂર્વક તેમનું મસ્તક ઝૂકી ગયું. ઘરડા ડોશીમાની આંખમાં પણ આંસુ ભરાઈ આવ્યા. તે પ્રભાકરના માથા પર હાથ ફેરવતા કહેવા લાગ્યા, "બેટા, મને મરવા દેવી હતી ને? તેં તારો જીવ મારા માટે કેમ મુસીબતમાં મૂક્યો?" પ્રભાકરે કહ્યું, "તમે મારા દાદીમા સમાન છો. મારી ફરજ છે કે તમને બચાવવા જોઈએ, એનું પાલન મારે કરવું જ જોઈએ." ડોક્ટરે પ્રભાકરની પીઠ થાબડીને કહ્યું, "ઈશ્વર હંમેશા તને એવી શક્તિ, સદ્બુદ્ધિ આપે અને સુખી બનાવે." ડોક્ટર સાહેબે એક નોકરને પ્રભાકરને ઘરે મોકલ્યો. સમાચાર સાંભળીને પ્રભાકરની મા દોડતી દવાખાને આવી. ધન્ય છે તમારા માતૃત્વને.
તમે બાળકને જે સુંદર શિક્ષણ અને સંસ્કાર આપ્યા છે તે સમાજને માટે ગૌરવ લેવા જેવું છે. પોતાના માટે બધાય કરે છે, પરંતુ સંકટ સમયે બીજાની વાત વિચારે છે, બીજાને માટે કંઈક કરે છે તે જ જીવન ધન્ય છે. ડોક્ટર સાહેબે પ્રભાકરની માતાને કહ્યું, તેઓ ખર્ચની જરાય ચિંતા ન કરે, તેની તમામ સારવાર મફતમાં કરવામાં આવશે. પ્રભાકર કેટલાક દિવસ પોતાની મા સાથે દવાખાને રહ્યો. પોતાના સરળ, હસમુખ અને કપટરહિત સ્વભાવથી ત્યાં બધાના દિલ તેણે જીતી લીધા. સારું થઈ ગયા પછી આજુબાજુના દર્દી અને ડોક્ટરોએ ખૂબ ભેટ સોગાદો આપીને પ્રભાકરને વિદાય આપી. એટલું જ નહીં, પ્રભાકરની માને પણ કહ્યું કે પ્રભાકરને ફરીથી ભણવા મોકલે, તમામ ખર્ચ તેઓ આપશે. ફરીથી નિશાળે જવાની વાત સાંભળીને પ્રભાકરને ખૂબ જ આનંદ થયો. ગણતંત્રના દિવસે પ્રભાકરને પ્રધાનમંત્રીના હાથે તેની વીરતાને બિરદાવતા ઇનામ આપવામાં આવ્યું.